બસ આમ કરી દો, પાડ દો, કશું નહીં કરવાનું. અહીંથી સેવ તો હું કરી લઈશ મારી રીતે. આ સેવ થઈ ગયું.
લેવાનો છે કોઈનો ઇન્ટરવ્યુ નહીં લેવું ને?
જિલ્લા ન્યાયાલય ખેડા. હા, બસ આટલું આમ કરશો.
લઈ લે.
इसके बाद ही करते हैं।
प्लानिंग के अकॉर्डिंगली हमने जो मेंटेनेंस के लिए भी जो मतलब इनिशियली जो हमने पहले मतलब एडवोकेट बाहर से लिया,
हाँ, क्योंकि हम आपको दे तो ये जॉइंट एफर्ट है। इसमें पीडीजे या कोर्ट का स्टाफ और इंफ्रास्ट्रक्चर आपकी हेल्प नहीं कर सकता, because अगर आप you will be setting an example for the whole state. Court staff.
Court staff. जैसे इंटरेक्टिव टीवीज हाथ से कर सकते हैं।
बहुत अच्छा, very nice.
Government officials, citizens, press personnel who have joined us here today. Ladies and gentlemen, a very good morning to structure. The moment would evoke nostalgia and respect for the generations of advocates who practiced in the older building, reinforcing their sense by an incredibly talented group of students from Badhir Vidyalaya. These young artists, though deaf and mute, will teachers Namrataben Patel and Deepaben Jadav. Nadiad Bar Association. Mrs. Justice Sunita Agarwal on this occasion.
Let us have a continuous round of applause as it is with a great pride and joy that we present this bouquet.
Sir, આજે કોર્ટનું ઓપનિંગ થયું છે, કેવી સુવિધાઓ છે, શું કહેશો?
આજરોજ તારીખ 28/1/25ના રોજ ગુજરાતના મહેરબાન ચીફ જસ્ટિસ સુનીતાબેન અગ્રવાલ દ્વારા આ નવી કોર્ટનું ઉદ્ઘાટન થયેલ છે. આમાં સ્ટેટ ઓફ the art તમામ જાતની ફેસિલિટી આપવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને આ કોર્ટ આખી સેન્ટ્રલી એસી છે, જેમાં બાર રૂમનો પણ સમાવેશ થાય છે. આ કોર્ટની અંદર ડિસ્પેન્સરી પણ છે અને એટીએમની પણ વ્યવસ્થા છે. આ કોર્ટમાં ઘોડિયાઘર પણ છે, જેને ક્રીચ રૂમ કહેવામાં આવે છે. આ કોર્ટની અંદર વિડીયો રૂમ છે, જેમાં ભારતના કોઈ પણ ક્ષેત્રમાં અહીંથી જુબાની આપી શકાય છે. આ ઉપરાંત પેલું કરેલું VMDC, VWM vulnerable witness centre પણ છે, જ્યાં બાળકોની જુબાનીઓ પણ લઈ શકાશે. એટલે આ કોર્ટ કરોડોના ખર્ચે બની છે, તો એનું જતન આપણે કરીએ, એને સરખી રીતે રાખીએ અને આજથી 10 વર્ષ પછી પણ કોઈ વ્યક્તિ આવે તો આવીને આવી આ કોર્ટ રહે, સ્વચ્છ એ રાખીએ આપણે, બરાબર? અને ઓકે, એડિટ કરજો આને.
આપણો પરિચય?
મારું નામ અનિલ વસંતભાઈ ગૌતમ છે અને નડિયાદ બાર એસોસિએશનમાં પ્રમુખની જવાબદારી હું નિભાવું છું.
આ ગુજરાતની અંદર સૌ પ્રથમ કોર્ટ એસી કોર્ટ છે, શું કહેવું છે આપનું?
અમારી માટે ગૌરવપૂર્ણ આજે સમય છે કે અમે માત્ર એક એવી કોર્ટ છે જિલ્લા લેવલે જે સૌપ્રથમ સેન્ટ્રલ એસી બની છે, જેની અંદર 5 સ્ટાર નહીં, હું એમ કહીએ કે 7 સ્ટાર સુવિધાઓ આપવામાં આવેલી છે, કે જેમાં અને આ જે કોર્ટ છે આખા ગુજરાત માટે એક નમૂનારૂપ બનશે અને આનું ઉદાહરણ લઈને જિલ્લાની, સોરી, ગુજરાત રાજ્યની તમામ કોર્ટોમાં કદાચ આવું કોર્ટ બનાવવાનું સપનું દરેક બાર એસોસિએશનનું રહેશે, મારું એવું માનવું છે.
કયા પ્રકારની સુવિધા છે અને કોના દ્વારા ઓપનિંગ કરવામાં આવે?
જો સુવિધામાં કોઈ સુવિધા એવી નથી કે જે બાકી રહી ગઈ, જેમાં હોસ્પિટલથી માંડીને નાના બાળકોને ઘોડિયાઘરથી લઈને તમામ સુવિધાઓ, જે સાક્ષીઓ દૂર રહે છે, જે આવી શકતા નથી, ફિઝિકલી હેન્ડીકેપ છે, તો એ લોકોને ઓનલાઈન એટલે કે અહીંથી વિડીયો કોલથી જુબાની લઈ અને એમને અહીંયા સુધી છેક લાંબા ના થવું પડે ત્યાં સુધીની નાનામાં નાની વસ્તુઓને ધ્યાનમાં રાખવામાં આવેલી છે. વકીલો માટે બી એક એવી યુનિક ફોર્મ્યુલા અપનાવવામાં આવેલી છે કે જેમાં દરેકના એક સરખા ટેબલ, એક સરખી પાટલી, એક સરખી બેઠક વ્યવસ્થા હોય, જેમાં કોઈ પણ એક સભા દરેકનો કલરથી લઈને દરેક વસ્તુ એક સરખી રહે, યુનિફોર્મિટી જળવાઈ રહે, એ દરેક નાનામાં નાની બાબતોનો આમાં ખ્યાલ રાખવામાં આવેલો છે.
કેટલી કોર્ટનો સમાવેશ